Gujarat ના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે અને હવામાન વિભાગે આપેલી આગાહી મુજબ ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે પાટણ જિલ્લામાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે. વરસાદને કારણે રાધનપુર એપીએમસીમાં ખુલ્લામાં પડેલો જણસનો માલ પલળી ગયો હતો. રાધનપુર માર્કેટયાર્ડમાં ઘઉં, એરંડા, ચણાના જણસની આવક વધુ હોવાથી માલ રાખવા માટે રાધનપુર એપીએમસી દ્વારા શેડની મોટી વ્યવસ્થા કરવામાં આવી છે. છતાં માલની આવક બહુ હોવાના કારણે વેપારીઓએ ખરીદેલો માલ બહાર પલળી જતા લાખોનું નુકસાન થયું છે.
માર્કેટવાળાએ શેડ બનાવ્યો, પણ અતિ માલની આવક હોવાથી બારે ઉતારેલો, જે ખેડૂતોનો માલ કોઈ પલળ્યો નહીં, પણ વેપારીએ જે લઈને બારે તોલ્યો એને હિસાબે વરસાદથી પલળ્યો છે. એરંડા, ચણ્યા અને રાયડું ખૂબ મોટું નુકસાન વેપારીઓને છે. આશરે એકાદ કરોડ રૂપિયાનું નુકસાન ગણી શકાય.
કનુભાઈએ શેડ, ચેરમેન કનુભાઈએ શેડ બનાવરાયો હતો, પણ શેડની અંદર માલની આવક વધારે થવાના કારણે એરંડા, ચણ્યા, ઘઉં, જીરા, રાયડા તમામ માલની પલળી જવાના કારણે કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન છે અને ખેડૂતોને પણ નુકસાન છે.
તો બીજી તરફ રાજ્યના હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં પણ વહેલી સવારથી જ કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેમાં રાપર તથા આસપાસના વિસ્તારમાં કમોસમી વરસાદના લીધે ખેતરોમાં તૈયાર જીરું, કપાસ, રાયડા, ઈસબગુલ, ઘઉં સહિત રવિ પાકને નુકસાન થશે તેવું રાપરના ખેડૂત આગેવાન પ્રકાશ પટેલે જણાવ્યું હતું. રાપર સહિત વાગડ વિસ્તારના લગભગ તમામ ગામોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. વરસાદ સાથે પવન પણ રહેતા રવિ પાકને નુકસાન થવાની શક્યતા વધી છે.
રાપરમાં આજ સવારથી જ કમોસમી વરસાદ ચાલુ છે. એના કારણે રાપર વિસ્તારની અંદર જીરાનું આ વર્ષે બમ્પર વાવેતર છે અને અત્યારે જીરાનો પાક 80% કાપણી ઉપર છે. તેથી જીરામાં અબજો રૂપિયાનું નુકસાન છે તથા બીજા અન્ય પાક જેવા કે વરિયાળી છે, કપાસ છે, ઈસબગુલ છે, રાયડો છે, આ પણ કાપણી ઉપર હોવાથી એમાં પણ ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થવાની શક્યતા છે.
આ કમોસમી વરસાદના લીધે જે રવિ પાકની જે જણસ છે તેમાં ભાવમાં કાંઈ ફરક પડે?
હા, આ અત્યારના જે કમોસમી વરસાદના કારણે તૈયાર પાક હોવાના કારણે પાકની જે ક્વોલિટી હોય, જીરું છે કે વરિયાળી છે કે રાયડો છે, એમાં ક્વોલિટીમાં ઇફેક્ટ થવાના કારણે ભાવમાં ખેડૂતને મોટો માર પડી શકે છે.